ઉત્કૃષી સેતકરી સમુદાય ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારની સેન્ટ્રલ સેક્ટર સ્કીમ અંતર્ગત ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી એસએફએસી અને સીબીબીઓ ગરુડ સંસ્થા અને સહયોગી સંસ્થા ઇન્ડિયન એગ્રીકલ્ચર યુનિયન ફેડરેશન દ્વારા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભૂટવા ગામે ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિષ્ણાતો દ્વારા ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું મહત્વ અને એના દ્વારા ખેડૂતો મિત્રોને થતા લાભો અને વિવિધ વિભાગોની માહિતી આપવામાં આવી. આ પ્રોગ્રામ બાદ ડિરેક્ટર્સ અને સભાસદો દ્વારા જિલ્લા ખાતેની સૌથી મજબૂત કંપની બનાવવાની તૈયારી દર્શાવી. Reporter Asif Lunawada, city gold news, Mahisagar.
અ, મારું નામ ડૉક્ટર પ્રજ્ઞેશ રાવલ છે. અ, ભારત સરકારમાં IT અને ઈ ગવર્નન્સ વિભાગ સાથે એગ્રીકલ્ચર વિભાગમાં કન્સલ્ટન્ટ તરીકે સેવા આપું છું. એની સાથે ગરુડ જે સંસ્થા છે, જેના માધ્યમથી આપણે આ એફપીઓ તમારું બન્યું છે, એફપીઓ શું છે એના વિશે પણ થોડી વાત કરીશ. અ, એ સીબીબીઓ અમારું છે. એની સાથે ઇન્ડિયન એગ્રીકલ્ચર યુનિયન ફેડરેશન, જે માત્ર ને માત્ર ખેડૂતો માટે કામ કરતી સંસ્થા છે.